માની મમતા ક્યારે ન આવે કિનારે, ક્યારે ન આવે કિનારે. પાલવેડાની પ્રીતડી માની સુખની છાયા તું છે, મા સુખની છાયા તું છે. સુખ કે દુઃખમાં છોડે ના સથવારો, ક્યારે ન આવે કિનારો, ક્યારે ન આવે કિનારો. માની મમતા ક્યારે ન આવે કિનારે, ક્યારે ન આવે કિનારે. હયાતી તારી હસાવતી રે, ન હોય તોય સંભાળે, મા ન હોય તોય સંભાળે. વિખૂટી માની મમતા સૌને પળે પળે રડાવે, ક્યારે ન આવે કિનારે, ક્યારે ન આવે કિનારે. માની મમતા ક્યારે ન આવે કિનારે. આતરડી માની દુભવો તોય માફીની છે મનાઈ, મા માફીની છે મનાઈ. માડી તારું ઋણ કદી ન ચૂકવાશે, ક્યારે ન આવે કિનારે. માની મમતા ક્યારે ન આવે કિનારે. જનની તારા વખાણે કાજે શબ્દો ખૂટે છે આજે, મા શબ્દો ખૂટે છે આજે. મા તું મા છે તારી તોલે કોઈ ન આવે ક્યારે, મા કોઈ ન આવે ક્યારે. માની મમતા ક્યારે ન આવે કિનારે, ક્યારે ન આવે કિનારે.
મા, માનો કોઈ દિવસ ન હોય. જે ક્ષણમાં મા હસતી હોય એ જ હેપી મધર્સ ડે. જે સમયમાં એ સુખ અનુભવે તે બધા જ દિવસો માના છે. 9 માસ જેના કુખમાં પોષણ મેળવી બાળકને જન્મ આપી નવું જીવન પામનાર દુનિયામાં સર્વશ્રેષ્ઠ જો કોઈ વ્યક્તિ હોય તો તે છે મા. ઈશ્વરનું બીજું સ્વરૂપ એટલે મા. આપણને ક્યારેક એવું થાય કે જ્યાં જુઓ, જ્યારે જુઓ, માની વાતો ખૂટતી જ નથી. સાચી વાત છે. માનું વ્યક્તિત્વ જ એવું છે. સંસારમાં બધાને એક જન્મ મળે છે, પણ માને એક ભવમાં બે વાર જન્મ મળે છે. એ દીકરી તરીકે અવતરે છે, પછી પરણેતર થઈ સ્ત્રીત્વ પામી મા બને. તેના જીવનમાં પ્રથમ સંતાન અવતરે ને ત્યારે તેનો નવો જન્મ થાય છે. એ મા બને એ ખુશી એટલે માનો દિવસ. જ્યારે મા પોતાના સંતાનને ખોળામાં લે ને એ ખુશીની લહેરખી એટલે માનો દિવસ. જ્યારે મા સંતાનને પહેલીવાર ખોળામાં લઈ માતાનું દૂધ ખવડાવે ત્યારે થતી ખુશી એટલે માનો દિવસ. જ્યારે મા બાળકને રમાડે, બાળક નાના નાના હાથે માના મોં પર છપાક છપાક છપાછપ રમતું હોય, મા એના હાથોને હેતથી ચૂમતી હોય એ માનો દિવસ. સંતાનની પહેલી પાપા પગલી પડે ને એ પળની જોવા મળતી ખુશીઓ એ માનો દિવસ. સંતાનના મુખમાંથી પ્રથમ વખત બોલાતો મા શબ્દ સાંભળી હરખાતી એ હરખ માનો દિવસ. કેટલીક વાર કેટલાક સંતાનો મોટા થઈ કમાતા ધમાતા થાય ત્યારે એવું બોલે, સમય આવે તમારું ઋણ ચૂકવી દઈશ. ઋણ ચૂકવવું બોલવા જેટલું સહેલું છે. સમયે ચૂકવાઈ જશે, પણ હા, માના ઋણનો ખરો હિસાબ કરી જોજો. 9 માસનું પોષણ ને ટીપા ટીપા દૂધનો હિસાબ ખરા સમયે પણ નહીં ચૂકવી શકાય. બધા ઋણ સમયે સમયે ચૂકવી શકાય છે, પરંતુ માની કુખનું, માના ધાવણના બિંદુનું ઋણ કેમેય કરી નહીં ચૂકવાશે. તેથી જ સાહેબ, વિશ્વમાં સૌથી મહાન મા છે. ક્યારેક સંતાન કહે છે માને, તને નહીં ખબર પડે. સાચી વાત છે. જ્યારે બાળક બોલતું ન હતું ત્યારે તેનું મૌન, તેના ઇશારા એક મા જ સમજતી હતી. માને એ નહોતી ખબર પડતી કે તે સંતાનોને સ્વાર્થ વિના, સુખ દુઃખ વિના, બીમારી જોયા વિના, કોઈ પણ સમયે કંઈ પણ વિચાર્યા વિના બાળકોનું જતન કરે છે. તે માને સંતાનોના સુખ સિવાય કોઈ અપેક્ષા નથી. એ જ સંતાનો મોટા થઈ ઘણા ખરા પોતે મહેલમાં શાહી ઠાઠથી રહે ને માને અંધારી ખોરડીમાં રાખે તો પણ એ મા હૃદયપૂર્વક આશીષ દે છે. એના સંતાપને સંતાડી સંતોષથી બોલે છે. માનું મન આ જ વાગોળે. 9 માસ રાખ્યો, કાળજે વળગાવ્યો, 9 માસ રાખ્યો, કાળજે વળગાવ્યો, ભણી ગણીને અફસર બનાવ્યો, તું માનું ધ્યાન રાખે કે ન રાખે? તું માનું ધ્યાન રાખે કે ન રાખે? તારી ખુશીઓને કોઈની નજર ના લાગે.
સાગરથી ઊંડી ગહેરાઈ માના હૃદયની છે. કોઈને કાંઈ કહેવા માટે વિચારવું પડે પણ એક માને ખુલ્લા મને કહી શકાય. મા એટલે જીવનદાત્રી દેવી, મા એટલે મમતાની મૂર્તિ, મા એટલે કરુણાની કેડી, મા એટલે વહાલની વેલી, મા એટલે સંસ્કારની શાળા, મા એટલે સદ્ગુણની સીડી, મા એટલે હરખની હેલી, મા એટલે અમૃતની અમી, મા એટલે મમતાનું દર્પણ, મા એટલે સંતાનમાં સમર્પણ, મા એટલે જીવનની અમૂલ્ય પૂંજી. માની હયાતી એટલે સ્વર્ગની અનુભૂતિ. જ્યારે મા નથી રહેતી ત્યારે ઘરનો ખૂણે ખૂણો સુમસામ થઈ જાય છે. બાળક જન્મે ને માતા ગુમાવી દે છે તો પણ બાળકને દુનિયા બતાવનાર મા છે. સંતાનની ઈચ્છાપૂર્તિની પરી એટલે મા છે. મા વિના જગતના એકેય સુખની સ્મૃતિ રહેતી નથી. ઘરના નાના કે મોટા પ્રસંગોમાં માની યાદ આંખોના ખૂણા લૂછાવે છે. ઉંમર નાની હોય કે મોટી, માનું હોવું સુખદ અનુભૂતિ છે. જ્યારે મા ખાટલે બેસી જાય, આંખે ઓછું દેખાય, કાને સંભળાતું ઓછું થાય ત્યારે દીકરી સાસરેથી આવે, નજીક જઈ માને સ્પર્શ કરે ત્યાં ઓળખી જાય, મારી દીકરી આવી છે. હરખના આંસુ છલકાઈ જાય. દીકરો કામ પરથી થાક્યો પાક્યો ઘરે આવે ને ઘરમાં આવતા જ એના પગલાંનો અવાજ ઓળખી બોલે, આવી ગયો ભાઈ? કેમ આજે મોડો આવ્યો? માથે હાથ ફેરે. વગર ઘડિયાળે એ દીકરાના વહેલા મોડાનો સમય પારખી લે છે. મા અંતરિક્ષમાં સમાઈ જાય તો પણ તેના આશીર્વાદ વરસાવી સાથે હોવાનો કાયમ અહેસાસ અપાવી જાય છે. આખી દુનિયા રૂઠે પણ મા ક્યારેય ના રૂઠે. આખી દુનિયા રૂઠે પણ મા ક્યારેય ના રૂઠે. માના તો મારમાંય પ્યાર છલકે ને લાડમાંય પ્યાર છલકે. માના તો મારમાંય પ્યાર છલકે ને લાડમાંય પ્યાર છલકે. મારે ખરી, મારે ખરી પણ માર ન ખાવા દે આવી હોય છે મા. મા માટે વર્ણન જ ઓછું પડે. મા તે મા છે. આખું જગત ફીકું પડે માની સામે. મા હયાત હોય તો મમતા મેળવી લેજો, મા હયાત ન હોય તો સ્મરણ વાગોળતા રહેજો. મા હયાત હોય તો મમતા મેળવી લેજો, મા હયાત ન હોય તો સ્મરણ વાગોળતા રહેજો. વંદન છે સૌ જનેતાઓને.